લેસ્ટર city centre. આજે દી ટ્રાફિક ઓછી હોય, બાકી સેટરડે સન્ડે વધારે હોય. આ બાજુ બધી કાઉન્સિલની ઓફિસો અને એજન્સી બધી એ વર્કર માટે એ આ બાજુ હોય. મેન સિટી સેન્ટર છે ટાઉન. હા, આલાકાન. આ બધા બસ સ્ટોપ છે, ત્યાં બેઠા હોય બધા બસની વાટ જોવે. બસ આવે એટલે બસ તો ઘણી ઘણી આવે, દસ પંદર મિનિટ દસ પંદર મિનિટ જો ઓલી બસ આવે એ છે. આ બસ ચાલુ જોઈએ. આ બસ, હા, અહીંયા બધું આવી બસો ચાલતી હોય લોકલ, અને દસ દસ પંદર પંદર મિનિટ જડતી રહેતી હોય. ટાઉનમાં આવવા જવા માટે બધી વ્યવસ્થા આ દેશમાં બહુ ઇઝીલી છે. બે પાઉન્ડ દઈને બેસી જવાનું અને આખો દિવસના કંઈ વધારે છે, તો એવું કંઈક છે. અને જ્યાં ટાઉનમાં આવી મોટી મોટી બિલ્ડિંગો જોવા જડે, બાકી તો એ લોકલ રેસિડેન્ટ એરિયામાં એટલી મોટી મોટી બિલ્ડિંગો ન હોય. આ ટાઉનમાં થોડુંક કામ હતું એટલે આવ્યો હતો, મેં કીધું તમારા માટે તમારા હારે શેર કરા. તો આવી રીતના બિલ્ડિંગ હોય મોટી મોટી, એ નોર્મલી ટાઉનમાં જ હોય. અને આ બધી બસો હોય એ લોકલ બસો જ છે, જ્યાં પાછળથી આ દેખાડીમાં આવે. આ બસ જાય ને એ બધી લોકલ બસ જ છે, એ આખો દી ટાઉનમાં દોડી દોડી રહેતી હોય. બાકી તો આ રીતના બધા કામી જતા હોય, કોઈ માણસો ટાઉનમાં જતા હોય, કોઈ બીજી જતા હોય, તો ટાઉનમાંથી બારે બી મુસાફરી કરતા હોય, એ લોકો બી ટાઉનમાંથી જ બસ પકડતા હોય. તો આ રીતના બધા દિવસભર દોડા દોડી દોડા દોડી ચાલુ જ હોય, એવું કંઈક છે બધું.
રેમ્બો એન્ડ ડવ, આ નાઇટ ક્લબ છે, રેમ્બો એન્ડ ડવ. આ મોટી જબરજસ્ત બિલ્ડિંગ છે ને ઓલું જીમ છે. આ જીમ આખો દી આ બસ ચાલુ છે. આ બસ હોય એ બધી બસ ચાલુ જ રહે આખો દી આ રીતના. તો આજે ઠંડી બહુ છે, તો ટોપી ને કોટ ને બધું જોરદાર પહેરવું પડે. ઠંડી એકદમ જોરદાર છે, પવન બહુ છે આજ. તડકો છે થોડો થોડો, પણ પવન વધારે છે, એની લીધે ઠંડી પણ છે. જો જરીક વારથી તો તડકો નીકળ્યો મસ્ત જેવો. આ બધી ખાણીપીણીની દુકાનો છે, ચાય પાણીની. આ ટી ટાઈમ છે ને આ બધી દુકાનો છે, યુરોપિયન દુકાનો છે ને આ બધા કપડાની, ફોનની, સેકન્ડ હેન્ડ ફોન ને બધા. આ આપણા પંજાબી ગાયની છે દુકાન, ઓફ લાયસન્સ શોપ. આ સાયકલ વેચે. આ બધી જૂની સાયકલો, નવી સાયકલ જે કંઈ લેવી હોય આ મળે રહીએ. જ્યાં બેઠા બેઠા ખાય બધા જોઈ રહ્યા. ડેઝર્ટ રેસ્ટોરન્ટ છે.
I think that's what those.
જો આ બધી બસો, આ બસ સ્ટેન્ડ છે આગળ જતા. આ બધી બસો ત્યાં લોકલ બસો બસ સ્ટેન્ડે ઊભે અને ત્યાંથી બધી માણસોને આ ટાઉનમાં નાડાવરું જવું હોય આજુબાજુના એરિયામાં, એ બસ સ્ટોપમાંથી લે અને ત્યાંથી સડીને જાય.
કબૂતર બીતા જ નતા આ દેશમાં, ખબર નહીં કાં હોય. મસ્ત મસ્ત બિચારા કાં શ્રેણી હતા, નાખતા હતા, કઈ છે નહીં. આ ટાઉનનો મેન છે એરિયો, આ પ્રાઇમાર્ક. અહીંયા વધારે ટ્રાફિક હોય ને અહીંયા બધા છોકરાનું કંઈ તહેવાર હોય ને ત્યારે અહીંયા બધા અહીંયા બધા પેલું ફજી ફારકા આન તેન ગોઠવે ને કરતા હોય. પાછા જો આવ્યો તો આ ટાણે તો બહુ બીજી ને અને તો અહીંયા પગ મેલવાની જગ્યા ન હોય એટલા માણસો હોય. સેટરડે સન્ડે વધારે ટ્રાફિક, સેટરડે સન્ડે હોય, રજા હોય એટલે માણસો આવતા હોય. અને વેધરમાં ઠેકાણું નથી, ઠંડી બહુ જ છે. આ મેઇન ટાઉન છે લેસ્ટર. ઘણા વીડિયો આપણે બનાવ્યા હતા, આવ્યા હતા તો હું તમને દેખાડા. નવા કોઈ સબસ્ક્રાઈબર હોય એની બી જોઈ લે. અને હું જાના શેર કરા તમારા. એ સવારે પાછી પોલીસની જીપ પડી એક એમાં પડી. એના પોલીસ મારે નહીં, ઓછા મારે બને ત્યાં સુધી. બહુ જો મોટો ગુનો કર્યો હોય ને હાથમાં ન રહેતા હોય તો એની હથકડી પહેરાવે ને લઈ જાય, બાકી મારવાની કોશિશ કરતા નથી ઘડીકમાં. આ ટાઉનનો મોટો ભાગ છે. ઇન્ડિયાને જો ઓલો ભાષણ કરે ને આ ટાવર છે, ત્યાં ઓલો ભાષણ કરે. આ બધું ટાઉનનો ગીચવાળી જગ્યા છે. ને આ જો બેઠા મસ્ત મસ્ત ક્રિકેટ રમે, ક્રિકેટના ખેલાડીઓ. આ કોઈ કોઈની પડી ન હોય, હો રીતે મસ્ત મસ્ત બધા ફરતા હોય, હરતા હોય, કોઈ તમને કંઈ કહે નહીં. અને બધા શોપિંગ કરતા હોય, હવાના કંઈ કામ હોય કરતા હોય, એન્જોય બધા પોતપોતાની રીતે કરતા હોય, એટલે કોઈની કંઈ નડવાનું નહીં અને આપણે કોઈ નડે નહીં. જો રાડ્યું નાખે વાદળી જો. અને આ હાઈ ક્રોસ સેકન્ડ ફોન ને આ બધું જણાય છે. બહુ મોંઘા દાટ હોય બધા. છોકરાઓનું રમવાનું બધા ગેમનું આ તે બધું. આ બોમ્બેની ગલીઓને જે ગલીઓ ગુસ્યું બહુ છે આ ટાઉનમાં. જ્યાં આ છે માર્કેટ. માર્કેટ તો આપણે આવ્યા હતા, બે ત્રણ વાર આવ્યા અહીંયા. આ રીતના વેચતા હોય પાઉન્ડના. આ બકેટ જ વેચતા હોય આ રીતના, પાઉન્ડ પાઉન્ડ, દોઢ દોઢ પાઉન્ડ, બે બે પાઉન્ડ. બટેટા લઈ લ્યો, ટમેટા લઈ લ્યો, એ રીતના કરતા હોય. અહીં તો મજા આવી જાય જો દેહી રીતે બધા છોકરીના એટી પેન્સ. તો આ રીતના હે માર્કેટ. આ તો નીકળ્યા હતા આગળથી, ઘણી વાર આ વિડીયા મૂક્યા મિત્રો આના, તો તમે જોઈએ છે, કદાચ ન જોઈએ તો બીજા જૂના વિડીયામાં હે માર્કેટ. આ રીતના રેડું નાખતા, ઇન્ડિયામાં જે નાખતા એ રીતના ઇંગ્લિશમાં નાખ્યા, અહીંયા ગુજરાતીમાં નાખ્યા, ફરક એ જ ખાલી. એવું બધું છે. બકાલું તો બકાલું વેચાય જ વેચાય ગયું છે, એ જ વેચવાનું. ઇન્ડિયામાં વેચાય આવે ફરી પાછા ભારત વેચવા હોય. ચાલો તો ચિંતો ઘીરે વિડીયો ટાઉનનો જોજો, મજા કરજો અને પાછું કંઈક નવું લઈને આવીશ. જય હિન્દ, જય ભારત, જય માતા.